નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મની અત્યંત પવિત્ર એવું વ્રત ekadashi vrat વિશે વાત કરવાના છીએ. એટલે કે માગશર મહિનાની વદ પક્ષની એકાદશી કે જેનું નામ છે સફલા એકાદશી. આ વ્રત કોણે કરવું, કેવી રીતે કરવું, ક્યારે કરવું તથા આ વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે, આ વ્રત કરવાથી શું લાભ થાય છે, શું ફળની પ્રાપ્તિ થાય છે તે જાણીશું. સાથે સાથે એ પણ જાણીશું કે અન્નપૂર્ણા વ્રતની ક્યારે સમાપ્તિ થાય છે અને ધનારક કમૂરતાનો ક્યારે પ્રારંભ થાય છે. તો દરેક વિગત જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર 11મી તિથિ એટલે કે એકાદશી, કે જેને ઉત્તમમાં ઉત્તમ વ્રત ગણવામાં આવ્યું છે, કે જેમાંથી આપણે માગસર મહિનાની વદ પક્ષની એકાદશી વિશે વાત કરીએ તો તેનું નામ છે સફલા એકાદશી. નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીનો અર્થ સફળતા, સિદ્ધિ અને પૂર્ણતા આપનારી એકાદશી છે. એટલે કે જીવનમાં સફળતા અને શુભ ફળની પ્રાપ્તિ કરવી હોય તો આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ દિવસે ઉપવાસ અને ભગવાનનું પૂજન કરવાનો મહિમા આપણા પુરાણોમાં લખવામાં આવ્યો છે. એવું પણ કહેવાય છે કે સફલા એકાદશીનું વ્રત કરવાથી એક વર્ષની દરેક ekadashi vrat જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી વ્રતનું મહાત્મય સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને સમજાવ્યું હતું કે સફલા એકાદશી ખાસ કરીને આપણા અપૂરતા કાર્યો સફળ કરવામાં અને સર્વે મનોકામના પૂર્ણ કરવામાં સહાયરૂપ થાય છે. આ દિવસે ઉપવાસ, ભક્તિ અને દાન પુણ્યનું કાર્ય કરવાથી ધનલક્ષ્મી, સુખ સમૃદ્ધિ અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ મળે છે તથા વ્રત દ્વારા આપણા મનની શુદ્ધિ થાય છે. અટકેલા અને અધૂરા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય છે, ભાગ્યોદય થાય છે, જીવનમાં તકો વધે છે, ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, વ્યવસાય, નોકરી, ધનમાં વૃદ્ધિ થાય છે. અને આ વ્રતનો મહિમા એવો છે કે તે વ્યક્તિ જો પૂર્ણ શ્રદ્ધાભાવપૂર્વક પૂજન કરે, વ્રત કરે અને ભગવાનની સેવા કરે છે તો તે જન્મ મરણના બંધનમાંથી છૂટી જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. તો આવું આ પુણ્યદાયી સફલા એકાદશીનું વ્રત છે કે જે માગશર મહિનાની વદ પક્ષની એકાદશી છે. તો આવો હવે આપણે જાણીએ કે સફલા એકાદશી વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે તથા અન્નપૂર્ણા વ્રત ક્યારે સમાપ્ત થાય છે અને ધનારક કમૂરતાની ક્યારે શરૂઆત થાય છે.
તો માગસર મહિનાની વદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 14 ડિસેમ્બર 2025 સાંજે 6:49 થાય છે, કે જે પૂર્ણ 15 ડિસેમ્બર 2025 રાત્રે 9:19 થાય છે. એટલે આ રીતે ઉદયાતિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત 15 ડિસેમ્બર 2025ને સોમવારના રોજ કરવામાં આવશે. વૈષ્ણવ સંપ્રદાય અને એ સિવાયના દરેક લોકોએ એકાદશીનું વ્રત 15 તારીખે જ કરવાનું રહેશે. ડાકોર અને દ્વારકાધીશ મંદિરમાં પણ 15 તારીખે જ એકાદશીનું વ્રત ઉજવવામાં આવશે. તો હવે આ એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય, એટલે કે વ્રતને પૂર્ણ કરવાનું હોય, ઉપવાસ તોડવાનો હોય, તો તેનો પણ એક ચોક્કસ સમય હોય છે. એટલે 16 ડિસેમ્બર 2025 મંગળવારે સવારે 7:13થી 9:22 સુધીમાં આ વ્રતના પારણા કરી લેવામાં આવશે. તથા જે કોઈ વ્યક્તિ માતા અન્નપૂર્ણાનું વ્રત કરે છે, એટલે કે સૃષ્ટિનું ભરણ પોષણ કરનાર, કીડીને કણ અને હાથીને મણ આપનાર દેવી, એટલે કે મા પાર્વતીનું જ એક સ્વરૂપ, તેમના જે કોઈ વ્રત કરે છે કે જે 21 દિવસના હોય છે. માગશર મહિનાની સુદ પક્ષની છઠથી આ વ્રત શરૂ થાય છે અને માગશર મહિનાની વદ પક્ષની એકાદશીએ પૂર્ણ થાય છે. એટલે આ અન્નપૂર્ણાના વ્રત 15 તારીખે સમાપ્ત થશે, 15 તારીખે છેલ્લો દિવસ રહેશે અને 16 તારીખે આ વ્રતનું ઉજવણું અથવા ઉત્થાપન વિધિ અથવા તો વ્રતને પૂર્ણ કરવામાં આવશે. તથા ધનારક કમૂરતાની શરૂઆત થાય છે, એટલે કે સૂર્ય હવે ધન રાશિમાં પ્રવેશ કરે છે, કે જે સમયગાળામાં કોઈ પણ માંગલિક શુભ કાર્યો થઈ શકે નહીં, લગ્ન આદિ કાર્યો થઈ શકે નહીં. તો તે 15 ડિસેમ્બર 2025ને સોમવારથી જ ધનારક કમૂરતાનું શરૂઆત થઈ જાય છે, કે જે પૂર્ણ મકર સંક્રાંતિએ થશે. એટલે કે સૂર્ય જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ કમૂરતાની પૂર્ણાહુતિ થશે અને ફરીથી શુભ માંગલિક કાર્યોની શરૂઆત થઈ જશે. એટલે કે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી આ ધનારક કમૂરતા રહેશે. તો આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં જણાવેલી માહિતી આપને મળી ગઈ હશે. તો હવે પછી આગળ એકાદશીના દિવસે આપણે આ સફલા એકાદશી વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની એવી પવિત્ર કથા સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે સાંભળજો. એટલે કે ટૂંકમાં કહીએ તો એકાદશીનો આપ સૌ લોકો અમારી સાથે સત્સંગ કરજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનારા નવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.